ચલો, મેળાનો પ્રશ્ન પૂછેલો છે. તરણેતરનો મેળો ક્યાં જોવા મળે છે? તો કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર. થોડાક દિવસ પહેલાં આ ભાદરવા સુદ પાંચમની અંદર જે છે આ મેળો ભરાયેલો હતો. ગણેશ ચતુર્થીની આજુબાજુના વિસ્તારમાં જે છે એની આજુબાજુ ભરાતો હોય છે, બરાબર. તરણેતરનો મેળો જે છે અહીંયા ગ્રામીણ ઓલિમ્પિકનું ને એ બધાનું આયોજન કરે છે. જીવનસાથી પસંદ કરવા માટેનો મેળો માનવામાં આવે છે, બરાબર. આ વખતની ગુજરાત પાક્ષિકની અંદર તરણેતરના મેળા વિશે ઘણી સારી માહિતી આપેલી હતી. ટેલિગ્રામની અંદર બી એ બધી મેં શેર કરેલી હતી, તમને પર્સનલમાં પણ મોકલેલી હતી, બરાબર. તો તરણેતરનો મેળો એ અત્યંત મહત્ત્વનો છે. તો પહેલું સાચું છે. બીજી વાત કરીએ કે વૌઠાનો મેળો અમદાવાદમાં જોવા મળે છે, તો કે હા, સાચી વાત છે. વૌઠાનો મેળો કયો? તો કે જે સાત નદીનો જે સંગમ થાય છે એ જ તે, બરાબર. તો વૌઠાનો મેળો એ અમદાવાદ, સાચી વાત છે. શામળાજીનો મેળો બનાસકાંઠામાં નથી જોવા મળતો. શામળાજીનો મેળો ક્યાં જોવા મળે છે? તો કે શામળાજીની અંદર જોવા મળે છે. શામળાજી ક્યાં આવેલું? તો કે શામળાજી જે છે અરવલ્લીની અંદર આવેલું છે, અરવલ્લીની અંદર જોવા મળે છે, બરાબર. હમણાં થોડા સમય પહેલાં કિંજલ દવેનું એક ગીત આવેલું છે કે રણજણિયું રે પેઈજણિયું વાગે, રણજણિયું રે પેઈજણિયું વાગે. તો આજે આ જીપીએસસી આ પ્રશ્ન પૂછેલો છે કે રણજણિયું રે પેઈજણિયું વાગે આ ગીત અથવા આ જે આખી વસ્તુ જે છે એ કોની સાથે સંબંધિત છે? તો એ શામળાજીના મેળા સાથે સંબંધિત છે. કેમ? કારણ કે એ એક રીતે સંગીતના સાધનોના નામ છે અને શામળાજીના મેળાની અંદર જે લોકો જાય તો અહીંયા એ આ સાધનો જે છે એ વગાડતા હોય છે અને વેચતા પણ હોય છે. અત્યારે કરે છે કે નથી ખબર એ મને ખબર નથી, અત્યારે એવું કરે છે કે નથી ખબર એ નથી ખબર, પણ આ જ્યારથી આ મેળો ચાલુ થયેલો છે ને ત્યારની વાત છે, બરાબર. હવે અત્યારે વળી કોઈક ત્યાં જઈને કહે કે આવું તો જોવા નથી મળતું, તો અત્યારની નથી ખબર, પણ આવું આર્ટ એન્ડ કલ્ચરની પુસ્તકોની અંદર લખેલું છે. તો જો હવે આવો પ્રશ્ન પણ પૂછાઈ જાય. અત્યારે હમણાં જે તે સમયે આ કિંજલ દવેનું ગીત આવ્યું તો પ્રશ્ન પૂછાઈ જાય કે ભાઈ આ ગીત રણજણિયું રે પૈજણિયું વાગે કયા મેળા સાથે સંબંધિત છે? તો આપણને ખાલી એટલી ખબર હોય કે ભાઈ કિંજલ દવે ગીત ગાયેલું છે, વારંવાર યુટ્યુબમાં આવતું હોય છે, નવરાત્રિમાં બધા ડાન્સ કરતા હોય છે, આપણને એ ન ખબર હોય કે શામળાજીના મેળા સાથે એ ગીતે જોડાયેલું છે, બરાબર. તો અરવલ્લી ત્રીજું ખોટું છે. ચોથું વાત કરીએ કે પલ્લીનો મેળો. પલ્લીનો મેળો સાબરકાંઠા જિલ્લો એ ખોટું છે. કયા જિલ્લામાં છે ખ્યાલ કહી શકશો તમે? પલ્લીનો મેળો, પલ્લીનો મેળો યસ ગાંધીનગરની અંદર, બરાબર, ગાંધીનગરની અંદર જોવા મળે છે. અને પલ્લીના માતાજીનું નામ કહી શકશો? પલ્લી જગ્યાનું નામ છે, માતાજી પલ્લીના કયા છે ખબર છે? એવો પણ પ્રશ્ન પૂછો. વરદાયીની માતા, રાઈટ, વરદાયીની માતા નામ છે, બરાબર, વરદાયીની માતા. બીજી વાત કરીએ કે પલ્લીના મેળાની સૌથી વધુ ખાસિયત હોય તો શું છે કહી શકશો તમે? ઘીની નદી, બરાબર, ઘીની નદી વહી જાય છે. ચોખ્ખું ઘી જે છે, ચોખ્ખું ઘી એની નદીઓ વહી જતી હોય છે. ઘણા બધા લોકો વિરોધ પણ કરે છે કે લોકોને ખાવા નથી મળતું, ભાઈ તો પણ ટૂંકમાં આવું વસ્તુ જોવા મળે છે. બીજું સામાજિક સમરસતાનું પણ પ્રતીક છે. કેમ? કારણ કે વરદાઈ માતાનો જે રથ અથવા એની માટે લાકડાનું જે બધી વસ્તુ બનાવવાનું હોય તો એ બધાની અંદર શું થાય છે? તો કે અલગ અલગ જાતિના લોકો ભેગા થઈ અને બનાવે છે, બરાબર. કે નીચલી જાતિના લોકો, ઉપલી જાતિના લોકો, બધી જાતિના લોકો. હકીકતમાં જાતિ ઊંચી નીચી એવું હોતું નથી, પણ એવું માને છે. તો બધી જાતિના લોકો ભેગા થઈ અને એ રથ બનાવે છે. તો એક રીતે સામાજિક સમરસતાનું પ્રતીક છે. પ્રશ્ન પૂછી જે સામાજિક સમરસતાનું પ્રતીક કયો મેળો છે? પલ્લીનો મેળો છે, બરાબર. તો ખ્યાલ હોવો જોઈએ તમને.